હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું કાચા બટેટામાંથી અલગ જ રીતે નાસ્તો. તેના માટે મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના જે બટેટા આવે છે તે લઈ લીધા છે અને ઉપરની ચાલ આપણે કાઢી લઈશું. આવી રીતે ઉપરનો ભાગ આપણે બધો કાઢી લઈશું. અને આ નાસ્તો એકદમ ટેસ્ટી બને છે અને કુરકુરો બને છે અને બાળકોને તો ફેવરેટ થઈ જાય, કારણ કે બટેટાની વસ્તુ તો બાળકોને બહુ જ ભાવે. અને આવી રીતે આપણે ઉપરની સાલ કાઢી અને પાણીમાં ઉમેરી દઈશું એટલે બટેટા કાળા ન પડે. આવી રીતે આમાં કોઈ મસાલા વધારે નથી જોતા, પણ તમે એકવાર આવી રીતે એકવાર આ નાસ્તો બનાવજો બટેટાના, કાચા બટેટાનો બહુ સરસ બનશે. અને અહીંયા બટેટા મેં ત્રણેયને ઉપરનો ભાગ કાઢી લીધો છે. અને હવે આપણે આને ખમણી લઈશું. અને અહીંયા જે મોટું ખમણનું આવે છે તે ખમણવાનું, આવી રીતે નાનું આવે છે તે નહીં લેવાનું. અને બટેટું આવી રીતે આમ ઊભું રાખવાનું, આવી રીતે આડું, તો તે એના લચ્છા એકદમ સરસ પડશે. આવી રીતે આપણે ખમણી લઈશું. આવી રીતે મોટું ખમણી લેવાનું છે આપણે. જુઓ તમે, આવી રીતે મોટું સીન કરી લેવાનું છે. અને અહીંયા ખમણાઈ ગયું છે આપણા બટેટા. અને આને તમારે ધોવું હોય ને તો તમે બે પાણીએ ધોઈ અને પંખા નીચે થોડીક વાર વાહરવા દેવાનું. પણ અહીંયા મેં તરત જ બનાવવાનો છે એટલે મેં સાફ નથી ધોયા નથી, કારણ કે મેં આખા બટેટા ધોયા હતા એટલે. અને હવે આપણે એમાં ફટાફટ મસાલા કરશું. અને અહીંયા એક મરચીની કટકી ઉમેરું છું અને થોડાક ચીલી ફ્લેક્સ અને કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને થોડીક હિંગ ઉમેરશું અને 2 ચમચી અહીંયા મેંદો ઉમેરશું આપણે. અને મેંદો તમારે ન ઉમેરવો હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો. અને આપણે બહુ ઝાઝો નથી ઉમેરવાનું, થોડોક જ ઉમેરવાનો છે, કારણ કે ચિપ્સને આપણે બાઇટિંગ મળી રહે એટલું. અને આવી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને તમે એકવાર આવો નાસ્તો બનાવજો, બહુ સરસ બનશે. જુઓ તમે, આવી રીતે આપણે ખૂબ મિક્સ કરી લઈશું. અને અહીંયા બધું મિક્સ કરી લીધું છે. અને હવે આપણે એના નાના નાના બોલ બનાવી લઈશું.
આવી રીતે બહુ ભી નથી દેવાની, પોસા હાથે આપણે બનાવી લેવાના છે આવી રીતે. જુઓ તમે, અહીંયા તમને એમ લાગે કે ભેગું નથી થતું તો તમે આમાં થોડોક મેંદાનો લોટ પણ ઉમેરી શકો પાછો. જો આવી રીતે આપણે નાના નાના બોલ બનાવી લઈશું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આવી રીતે આપણે બધા બોલ્સ બનાવી બનાવીને અને ધીમે ધીમે મૂકતા જશું. જુઓ તમે, અને છૂટું પડી જાય તમને એમ લાગે તો તમે મેંદાનો લોટ થોડોક ઉમેરી શકો, પણ મારે નથી પડતું છૂટું. આવી રીતે પોછા પોછા બોલ બનાવવાના. અને હજી એકવાર તમને બતાવી દઉં આવી રીતે. જુઓ તમે. અને તળવામાં આપણે ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસે તળવાના છે. અને આમાં તમે આદું પણ ઉમેરી શકો, આદુનો સ્વાદ પણ સરસ આવે. અને ખટાશ માટે તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો. પણ તમે ખાલી આવી રીતે સાદા અને સિમ્પલ નાસ્તો બનાવજો કાચા બટેટાનો, પણ બહુ સરસ બનશે. અને હવે આપણે ધીરેથી પલટાવી લઈશું. અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આને તળી લઈશું. જુઓ તમે, આવી રીતે આપણે બધા બોલ્સ તળી લઈશું. જુઓ તમે, સરસ તળાય છે. અને આમાં મસાલા કરીને અને સીધા જ તે તળી લેવાના, નહીંતર આમાં પાણી થવા કરે. એટલે ફટાફટ ઉતાવળ રાખવાની મસાલા કરવામાં તે, એટલે એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો બનશે.
અને અહીંયા મેં બધા બોલ્સ તળી લીધા છે. જુઓ તમે, સરસ બન્યો છે નાસ્તો કાચા બટેટા અને એકદમ ક્રિસ્પી. જુઓ, આવે છે ને અવાજ? આમાં કોઈ ઝાઝા મસાલા મેં નથી નાખ્યા, જે આપણા ઘરમાં રેગ્યુલર હોય એ જ મસાલા મેં ઉપયોગ કર્યો છે. અને તમે પણ આવી રીતે તમારા બાળકોને નાસ્તામાં બનાવી દેજો, બહુ સરસ બનશે. અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવા બન્યા. જુઓ તમે, એકદમ ક્રિસ્પી. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.